કોઈ ઉધાર નહીં લાવવાનો.
અમારે દિવાળી પછી બે હજાર ત્રેવીસના વર્ષમાં કાળુભાઈ કથિરિયાને ત્યાં બંગલો બનાવેલો એના વતનમાં નેસડી ગામમાં, અને એમની ત્યાં મોટો કાર્યક્રમ હતો. જજ સાહેબ, સીએમને, મંત્રીમંડળને બધા આવવાના હતા મહેમાન ગતિ પ્રમાણે. એટલે કાળુભાઈને ત્યાં અમે પ્રસંગ પૂરો કર્યો છે અને એમણે બીજે દિવસે ફોન કરીને બિલ માટે બોલાવેલા છે. હવે કાળુભાઈનું આપણે રેફરન્સ લઈએ કે ભાઈ, અમારું માદલિયા મંડપ સર્વિસનું કામગીરી કેવી હતી.
તો નમસ્કાર, હું કાળુભાઈ નેસડીવાળા બોલું છું. માંદળિયા મંડપવાળાએ જે મને સર્વિસ આપી છે એવી મને અત્યાર સુધી સર્વિસ મળી નથી અને હું આ પબ્લિસિટી કરવા નથી બોલતો, હું મારા નાભીમાંથી બોલું છું. નમસ્કાર. હવે આગળની વાત મારો સન ભગીરથભાઈ કરે છે તમને.
નમસ્કાર, ભગીરથ વાત કરું છું. સર્વિસ બાબતે જે ઝીણી ઝીણી બાબતે અમે જે નોંધ લીધી છે અને જે અમને જોઈતું હતું એ સોએ સો ટકા એ લોકોએ આપ્યું છે. એમનો સ્ટાફ અને મેનેજરથી માંડીને નીચલાથી ઉપર લેવલના દરેક માણસોની ભાષાથી માંડીને બધું બહુ સરસ હતું અને એકેય વસ્તુમાં અમને ના પાડી નથી અને જેવું કીધું એથી વિશેષ કરીને આપ્યું છે. Thank you.